મામા ઘરમાં એક માણસ નહીં હતો ને, ખાલી એક માણસ ના હોય ને ખાલી બે દાડા તો એવો કંટાળો આવે છે ને, કશો ગમતું નહીં આખો દાડો. એવું ડોકાચો કરો છો.
ભોણા વાટ જોયામાં જેમ તો 11 વાગ્યા, ઓછોય ઊંડી પહેરી દઈ.
આખા વાંકા ઢઈ થઈ ગયા હતા. મેં કીધું થેલી દેખોણે ખૂબ માથ.
અલે પેલા ભાદરવાના વરસાદની વાટ જોઈ રહ્યો ને એમ વાટ જોઈ રહ્યો, કીધું અમરા આવા મને નહીં લાગતું મારા 12 વાગીને પણ આવે એવું.
હજી બીજા ચાર દાડા મોચા બેહીનો નમી રહો ને તો મને લાગતું નહીં કે થેલી દેખાય હાથમાં.
મોનો કો ના મોનો પણ આ શંકરીઓ ખરો ને આપણો પાઠ ભણાવતો હોય ને એવું લાગે છે.
કંટાળો આવી ગયો છે મામા. શાનનો ઉઠ્યો છું ક્યાં પેલું સોણ પર્યામાં વેળા જતી રહેશે ખબર નહીં પડતી.
એ બધું જવા દે, પણ મને નહીં લાગતું કે સીધી ઓગરી જી નેકર, ઓગરી ટેરી કરવી જ પડશે. પણ
હું ઈ જ હોય ઈ એકલા ના હોય તો ઉપડો, એકલા જતા હોય તો
બીજું કોઈ નહીં, આ તારી મમ્મી દાગીના પહેરીને જાય છે ને, મોનો કે ના મોનો અને ફોહલાઈને કરવાની બાયડીને તો નહીં પહેરાઈ દીધા ને.
નક્કી ના કહેવાય. આ તો પેલો હાર ન હતો ને તે પહેરાઈ દીધું હોય કે લાવજો હાડી પહેરાઈએ, ભણિયાર બાયડી પહેરાવો છો કે
આ તો એક નંબરનો લાલચુ છે, નક્કી આવું જ કર્યું લાગે છે. અને આ તો એમ કરીને ખરી ઢેકડી કરી હોય કે ના મોકલું ને તો તારો મામો એ કઈ કે ચોલ્લો કરવા આવે, પણ ના આવું આજ નહીં 100 મહિના થાય ને તો તારા ઘેર તો પગ નહીં જ મેલવાનો.
નહીં જવું. અને હું કહેતો તો વાળ્યું ઘરમાં કોમ પટાયું કે ના પટાયું?
અમે તને શું કહેવા મેલ્યો છે? હું તો કઉ છું અમે નહીં આવે, બપોરના 12 વાગવા આયા ના હોય તો પેલું તપેલું ગહે ને હું મારે સિસરું બિસરું મેલ અમે.
આજે રાતનું તપેલું પડ્યું છે, સોણ ભરીને આવ્યો પણ તપેલું કહતા નહીં આવડતું.
એટલે હું ગામનો સરપંચ થઈને હું તપેલો ગહું લે. હું
એટલે તાર હું આવ્યું તપેલા કહેવા રહ્યો છું.
તારી મામાની જિંદગીમાં દૂર પડી હોય એવું લાગે કોક જોઈ જાય તો.
અરે કહું તો કહો ના કે નાખો પીને આગું તે પડ્યું રહે તપેલું ને બધું કોમ મારા કરવાનું.
એટલે બીજું કોઈ સા ઘેર કરવા વાળું?
અત્યારમાં ઉઠીને ભેંસો ફેરવાની, સાર પૂરો કરવાનો, સોણ ભરવાનો, ઓય વાહન નહીં ગઈ એકતા બે.
અમે કરવા વાળી છે એ તો ત્યાં વિવાહ માલવા દે છે, તને શી ખબર નહીં?
અને હું કહેતો તો રાતે એક થોડી શીસડી હતી, મેં કીધું ખાઈ દો તપેલું ખાલી થઈ જાય, ના ખાઈ જાય પડી મેલ્યું.
અમે તારી મમ્મી જઈ છે ને તાના આ મોઢામાંથી કોળીઓ નેતા ઉતરતો નહીં, છતી શીસડું ખાઈ લે.
આ રાતે ગહી ના જુઓ અંધારા અંધારા. અત્યારે કોક આવન ભાળા તો કે છે તપેલો કહું છું, ના હોય નાટક કર્યું છું.
બીજું કોઈ નહીં, આ શંકરીઓ ખરો ને આપણા બેની ખરે પરીક્ષા લેતો લાગે છે કે ગમે તે રસ્તા મોકલવા નહીં, મોકલશું ને તો એમ કે હું નહીં આવું.
શંકર કે જોઈ ત્યાં ઠાઠડી તારી આગી જજો. ઓય તપેલો ને બપેલો ગહવાનો મારા કંટાળો આવી જાય છે, શું કરવાનું?
આમાં આપણા બેના જ ખાવાનું છે. અમે
એટલે હું આખો દાડો મારા ગહવાનો વાહન.
હું જોઈ રહ્યો છું ગામનો કોઈ નહીં આવતો એટલી ગોર કહી નાખ અને પછી મય મેલ દે.
જો કોઈ આવતું ના હોય પાછું જોજો.
ટકા આબરૂ કાઢશો હોય કણો.
અમે તારા મામાની ગામમાં જઈ એટલી થોડી છે, તારા હને આબરૂ જતી રહા.
એટલે હું તપેલો ગહવા લાયો છો હોય?
વણા મારું મગજ કોમ હાલતું નહીં.
તમે વાતો કર્યા વગર જોઈ હોય ને કોઈ આવતું ના હોય, નકા કોઈક બહેરો આવતો હોય તો કે વાહણ કર.
એ ભણા,
કોણ આવ્યું?
તમ ધરમ ધરા કરો છો પણ
જો એ તો પેલું કૂતરું હતું. હોળ
તને શેમ કોને ઢોલ સંભળાતા આવે એવું લાગે છે?
હું પેલીથી આવતા આવતા જોઉં છું કે તમે પેલો તપેલો
એટલે અમારા ઘર હમી નજર શેમ રાખે છે?
હા હા મામા, પેલો કૂતરું ચાટા છે, તપેલું નહીં પાડતા.
એટલે કોઈ હું નાટક ચાલે? હા,
ઉભરા.
પણ મેલી દે કે મોય
હા, તું કા આખું જાય છે? હવે નાસી ખાઈ જા શીસડી.
હું કે આવ્યો વેલા વેલા હોય.
તમે બે જણા તપેલો ગહતા હતા, શું કરતા હતા તમે?
કોણ તપેલું કહેતું તું? અલ્યા રાતની શીસડી પડી દીધે, પેણે ચાટમાં નાખવા જોતો પેલા કૂતરાને. હજી શું જો હાથ કાળો થયો છે, જો હજી તો પલળ્યો નહીં હાથ.
કોક
હું તપેલું કહ?
તાર મમ્મી જજ નહીં આવી નહીં કોઈ.
અરે આબુ હોય તો આવે, નકર કોઈ નહીં.
એટલે એને કહેવા આવ્યો છું વાયકન?
કાલ વચ્ચે નીકળ્યો તો ને તે દેખાણો નતો, એટલે એમ કીધું હજી
એટલે તારા કોઈ કોમ છે ભણાન મમ્મીનું?
મારે કોમ નહીં,
કોઈ પૈસા લેવાના છે?
તો પછી તને હું કાર્યો કાઢે છે?
કોક ત્યો રહ્યો છે ને રહ્યો.
અરે હકત રતો તમારે શું ચિંતા?
તને કોઈ માથા ભાર છે? એ રે કણ છે એટલે
મારે તો માથા કોઈ બહાર નહીં, ઉપરથી બહાર ઉતરી ગયો.
તો આટલું બધું છે તને આમ હરુક ફદુરુક થઈને વાય આવે છે?
આવું જ કા મારા જેવી દશા તારે થાય કે ના થાય?
એટલે હું તારા જેવી દશા મારા હાની લે?
મારી મસ્કરીઓ ના કરતો તું.
મારા તો કોઈ વિવાહ માલવા દે તારા ગોળી નહીં દે ફોડવાય કણ.
આવશે અમારે રાગ રાગ, પણ તારા હો રાખજે.
અમારે ત્યાં ચાર દાડો શેરી માર મમ્મી આવી જશે, કોઈ ચિંતા નહીં.
શું કન આવ્યો?
હોટલમાં ખાઈ આવીએ છીએ.
એ તો લરીને જઈશ નહીં આવે આમ.
એટલે કોઈ બીજા નહીં દે રે તારા ગોળી.
તમારે તો કેટલો વર થવાયો, 2 વર થવાયો. જો કે લઈ આવો ખબર પડે.
તે આમાં કોણ આગળ પાછળ છે?
એ મશ્કરીઓ ના કરતો શમલા, નકા મગજ જેલું છે મારું.
તારા મસ્કરીઓ અમારી કરવી છે,
હું મશ્કરી કરી તારી?
ઘણી મસ્કરીઓ કરી તમે.
રોજ જોણે હવારે નાટક ના ચાલુ કરી હોય, આ ટોપું ઊંધો કરીને આવી ગયો હોય.
મને બધી ખબર છે.
હું ખબર છે તને?
સવારે ઉઠીને તું સોણ ભરે છે, કચરો વારે છે, પોતું મારે છે અને વાહણે ગહે છે.
પણ લોકોની હોર હુકા રાખો છો.
અને બધા ગામના સરપંચ થઈ ગયા છે જોક.
આટલી હોર ઘેર રાખી હોત ને તો આ 2 વાર એકલો ના ફરી રહેવું પડો.
સવારે
જો છો લોકોના બાયણોમાં ફરવાનું.
મને સમાચાર માર્યા કે હવારે હવારે અંધારા અંધારા ખરા ને, કોઈ ભારે ના ને, એટલે એક જણ હો રાખે અને એક જણ સોણ ભરે. મને બધી ખબર છે.
અરે આમ
લોકોના ઘરની તું હું કેવા રાખે?
અને આ બધું ખરો ને,
તારી પંચાયત કર કે તારા પગોમાં લાગે છે ને એ ઓલાવ પેલા, પછી બીજાના ઘેર જજે ઓલવા. બા
આ બધું ખરો ને, આખા ગામમાં ક્યાંનું કે સરપંચ ખરા ને સોણ ભરે છે. આપણા ગામનો સરપંચ ચાલે એવો નહીં.
ના તન તો ચાલી એવો છે.
તું શું ચાલી એવો નહીં. જોઈને ભણા, આ શંકરિયાના લીધા મારી ગામમાં આબરૂ જવા માંડી છે. આમ
આ હું કર, આ ખબર ના પડે કે 2-3 દાડા થયા છે, અમે ઘેર જતો રહીએ.
આ લોકો આવીને મેણો મારવા માંડ્યા છે, બીજું કોઈ નહીં.
પેલું તપેલું કહી ગયું છે, અમે મોય મેલતો આવું.
તું મેલ ને તપેલા એક બાજુ.
તારા મામાને આમાં તપેલા ગહો વખત જ વારો આવશે આમ.
ના તો સરપંચના ઘેર જતા હું શિખર આવ્યો કે ના આવ્યો ઘેરથી? શિખર સાંજનો વિહોમ જે હોય તે જોતા હું તો ખરા કા ના હોય તો ચા બા પોઈન્ટ તો પીતા હું ને જતા હું ને ખબર લેવા તો જવું પડે, પૂછવા તો જવું પડે કે આપણે આયો કે નહીં આવ્યો. ઓહો, બોણો તો
મામા આળો થોડો વાળી નાખું. હા
શું વારો છે? હા, ઓખન ઓખન બરોબર છે, જે સાહેબ બરોબર છે.
જીવન હું છે બરોબર. આ કૂતરો જીવણિયા ગોડી ગોડી શેવું કરે છે? આટલું બધું બેહવાનું છે અને ઓય પાછો ગોડી ઓટલા ઉપર માટી કરે છે કે જીવન કંટાળો લાવે છે.
કૂતરો નહીં ગુડતો, કૂતરો નહીં ગુડતો. સરપંચ,
એટલે તાર હું માણસ ગોડ્યું છે લે?
એ પંચાયત નું કામમાં કોઈ આવ્યો ને તો તારે બંધ છે હમણાં 4 દાડા.
મારા કશું પંચાયતનું કામ નહીં, હું તો પૂછવા આવ્યો, કીધું તમારે ઘેરથી આવ્યો કે નહીં?
એટલે તમાર બધાનું આવ્યું ઉઘરાણી આપવાનું છે જીવણિયા?
એ નહીં આવે તો તું રોટલા કરવા આવ્યો હોય તો પછી વધારાની પંચાયત કરવા હું કાં છું કાણ?
ના ના, ગામમાં બધા વાત, ગામમાં બધા વાતો કરે કે સોણ ભરે, કચરો વારે, લુગડો ધોવું, રોધવાનું હાથે રોધી ખોઈ.
એટલી બધી દયા આવતો તો ડોશીને મેલી જાય 4 દાડા.
એ બોલે બોલે બે લાફા મેલ્યો હવે
તેરો રાજ્યાલ
લાફા મેલવાળી સોની મની ઘેર જામ.
તાને પછી કોઈ પૂછવા આવ્યો સમાચાર?
એટલે તારા ડોહી કોઈ વાત આટ્યું છે? ઉઠે આવો ભલે સમાચાર લેવા આવશું હોય.
હમણાં તારા જેવો એક નુકરો આવી ગયો એકણ, અને બીજો નંબર તારો છે.
લોકોની ઘરની પંચાયત કરવાની હું રાખો છો?
આ તો ખાલી પૂછવા આવ્યો,
એ આવું કે ના આવું તારે શું પૂછવાનું આવે છે કણ?
આ તો સમાચાર પૂછવા આવ્યો. કોઈક મોદું જ નહીં સમાચાર પૂછતા એટલે.
એટલે મોદી સાહેબ રે નહીં આવી પછી તારે શું કેવું કે તું લેવા છે તો પછી તારે
ના મોદો નહીં, એ અમે નહીં આવું, હું એનો લેવા જઉં?
અલ્યા વિવામ જો હોય તો બે દાડા વધારે રે, એવું થોડુંક આવતો જ રે જઈને તરત.
એ તો ઈવન રીહ ચડીએ છે, તમે હંગાતી જ્યાં નહીં કે એટલે નહીં આવું. એ તો પેલો શંકરીયો તો કણ ખાઈ જાય એવો છે ને, એમાં તમે જોતા નહીં કણ.
એ જીવણિયા, એ બધું તારા પંચાયત કરવાના આવતી નહીં. ઈવન ભત્રીજાનો જેમ કરીને આવે ને તો એમાં કોઈ ચિંતા નહીં. અમે કોમ કરીએ એવા છીએ, તને દયા આવે છે કોઈ?
અલ્યા મણ કાઠું નહીં પડતું, તને આટલું બધું હણું કાઠું પડે છે?
તાણે
કાઠું તો પર જ કહીએ, તમે કોમ કરો ગામના સરપંચ એટલે મન ખોટું લાગે.
કશું કોઈ કાઠું પડતું નહીં.
ગામનું કોમ હોય ને અડધી રાતે બોલાવવા આવજે, હું આઈનું ભોળે સરપંચ એ છે કે હું તો પછી એની શું જરૂર છે?
તમે સરપંચ છો,
રાતે જીવણિયા ફોન આવ્યો તો તે કહી દીધું માર મમ્મી, કીધું હજી 10 દાડા રો, ચિંતા કરવાની નહીં ઘરની. અને તમારે શું ચિંતા કરવાની આવે છે?
તમે કોઈ એવું કહો નહીં, એક દાડો જવા નહીં દેતા, શોખ જવાનું હોય તો એને પાછા.
અલ્યા ખાવાનું ટાઈમ હોટલમાં ખાઈ લઈએ છીએ, ટાઈમ હોઈ જઈએ છીએ, સવારે કોમ કરીએ છીએ, તમારે કોઈ ચિંતા ખરી?
એ તો ભણા, એ તો આપવાનો હોય ને તો આટલી ઘર આવી જવા, અઠવાડિયું
તાણે
આવશે
ના રે.
હું
આવશે જ કે તારે કોઈ બીજા નહીં જાય.
અરે નહીં આવે, જોકે લઈ આવો તાર જોકે.
એ તારા કોઈ કહેવાનું આવતું નહીં અમને લેવા જવાનું.
તારે
ઓમ પેલા સોમલાલ મારા ભાઈને ક્યાં ક્યાં કરતા જય સાહેબ લઈ આવો લઈ આવો, તમે તો
અલ્યા 2 વર્ષથી જાય છે તો, અને અમારે તો 4 દાડો થઈ ગયો છે વિવામાં.
કે તમારે આજીવન જઈ એમ તાર મમ્મી.
એ જીવણિયા હમણાં લમણામાં પડશે.
એ મોઢું સંભાળી બોલ જીવણિયા, નકા મુસો વાય પડી રહ્યું હમણાં.
મામા તમે તેના વાદે તાવડો કરશો, હું જાઉં ભેસણ પાણી પીને આવું છું.
એ ભણા,
બીજું કોઈ નહીં, વયની વાતો લઈ જઈને આખા ગામમાં ફૂંકી ના પાછો.
અને મુસોની તો વાત નહીં કરવાની, સૂંટવાની, આ તમારું લે નહીં મોટી કરતો.
કશા કોમની નહીં તારી મુસો.
એમાં તમે નહીં રાખતા, જો કે રાખીને મૂછો ખબર પડે.
અમ્મા તું હુરાતણીઓ થઈ જશો મુસો રાખીને, અમને ખબર છે. આમ
એવો સૂંટવાનો હવા દો તો પેલા મૂછો રાખો ને પછી સૂંટો, ખબર પડે.
100 વાગે એટલે તો ઘરમાં પહેરી જાય, ત્રણ ગોદરા લઈને તો હોઈ જાય છે, મુસો ને પાવર કરે છે પાછો.
અરે ગોદડો લઈને ઊંઘે કે અમે ગમે તે તાજે ઊંઘે, તમારે શું જોવાના આવે છે?
બીજું કોઈ નહીં, આ ફાવતું જડ્યું છે. શંકરિયા તું હાખા હાખા, તારા લીધા મારા ગામમાં મારી આબરૂ જાય છે. મારો ઘાટ એક વખત આ બાજે શંકરિયા, તને તો તરામાં ડુબાડીને મારું વર રાખ તું. હાલ તારો સમય છે, મારો હાલ સમય નહીં, એટલે બધા મેણા મારી જોઈશ. ભાઈ લોકોને તો વાતો જ કરવી છે,
હું સૌ પાછું આમાં મેલો કે ચાલ જો કે ના જો મોહણીઓમાં જીવણીઓ.
બીજું કોઈ નહીં. આ ઘર ગધેડે તરાઈને જઈશ રે.
પણ તમને આ મેણો ખમાતો નહીં આમાં મનીએ ના હોય તો લેવા જવાનું કરો. આવું રોજ કોક આય
એટલે હું તારા મામાની આબરૂ કાઢવાની છે ગોમાને?
એટલે રોજના ચાર ચાર જણા હોય કે કીએ સારું લાગે સવારે વહેલા વહેલા કોકો દાડો બગાડવા.
મરી જો પણ શંકરિયાના ઘેર પગ નહીં મેલું હું.
ના હોય તો બાબુજીને હું બોલાવું છું.
શંકરિયાની રીસ ના કરજે, ત્રણ ગણી મારામાં રીસ.
અરે રે પૂંછડામાં પહેરી જઈ સવારે આખા ગામમાં વસ્તી વાતો કરે.
એટલે બાબુજી કેવું લેવા જવાનું એમ?
ના હું કહી આવું ને હોય આવું
એટલે તારા મામાની જિંદગીમાં દૂર પડે. બાબુરાને કહે તો આખા ગામમાં ફૂંક.
લેવા જવા નહીં કહેવાનું. ના હોય તો બોલાવું ને કીએ કે અમે જઈએ છીએ લેવા.
ના, કોઈને વાત કરવાની નહીં, લેવા દેવાની તો.
તો પછી કોમ કરવું જ કરો, મારા અંગા તાવડો ના કરતા. તમારે કહી દીધું.
એટલે તને એને કાઠું પડે છે.
આ વસ્તી વાતો કરે ગામમાં એમ થોડું ચાલે.
વસ્તીના મોઢા કોઈ ગયણું નાખવા આપણે જવાનું નહીં, આપણા ઘરની આપણે વાર રાખવાની છે.
નહીં કોઈ કામ કરવાનું. આખા ગામમાં વાતો થઈ ગઈ કે ભણીઓને સવારે વહેલા ઉઠીને અંધારા અંધારા સોણ ભરે છે.
હા, એટલે કોઈ બીજો ઘેર તો સોણ ભરવા નહીં જતા કા?
એ નતો કહેતો પણ આબરૂ જાય કે ના જાય? પેલો મુસાળ નતો કહેતો અત્યારમાં જીવણીઓ. અરે તો પાછો આખા ગામમાં કે બે જણાને ખબર હોય ને. અમુક કોમ નહીં કરવાનો. તમારે લેવા જવું હોય તો કયો, નકર તેલ લેવા જુ કોમ ને બોમ. આ બેઠો કંટાળી
મને શેમ કાઠું પડે છે પાછું? અમુ ના હોય તો તું એ જા હંગાતી પછી.
તું એ જાતે કંટાળો જ આવે કે. બાબુજી આવો, આવો બાબુજી આવો, બેહો.
ઘણા ડખલા પકડ્યા છે તમે કેજો.
તમે બાબુજી પોપટ જેવું બોલે બોલે ખોલાવશો ને મને વધારાનું.
અમે મારા કોઈ પોપટ જેવું બોલવું નહીં. જો ઘરમાં ઝઘડા શોભું ના ના હોય તો હું જઉં અને તમારા ઘેરથી લઈ આવું બસ.
ના બાબુજી, આજે નહીં કાલે નહીં, એ વાત તો કરવાની જ નહીં.
તાણે પછી આ ગોમનો સરપંચ સોણ ભરે, હાથે શીસડી બનાવીને ખાય, હાથે તપેલો ધોવે.
કને બારી શીશડી બનાવી ખાઈએ? રોજ પકવાન ખાઈએ છે બોણમ બે.
ગોમમાં વાતો થાય છે, વલ્લભ બેહીને જાય ઓટલા.
ગોમરણ શું કહું છે?
અરે પેલો જીવણીયો મુસાળ આવ્યો તો તે આખા ગામમાં જઈને કહે કે ભણો ને 3 વાગે સોણ પર સવારે વહેલા વહેલા.
એને જ મને વાત કરી જીવણિયાએ જ.
તાણે જો શકે નહીં.
જીવણિયાએ કીધું કે ગામનો સરપંચ સવારે અંધારા અંધારા ઉઠી અને સોણનું ટોકર નાખવા જાય છે. લ્યો,
લ્યો
લોકોને શું કહું છે બાબુજી? લોકોના ઘરની વાતો જ કરવી છે કા?
હું તમારા નજીકનો માણસ છું, તમારો ભાઈબંધ છું, અને જો મને તમારા પ્રત્યે લાગણી છે એટલે.
બાબુજી, શંકરિયાને હું નમતો હાલવાનો નહીં, એના વગર મારો પગ કદી નહીં પડે.
અરે તમે ના જો તો કોઈ નહીં, એક વખત હું નમતી આલી આવું બસ. હું કગરી પડું કે મોકલો હેડો.
ના,
અમે
કીધું મેં કીધું લઈ આવીએ ખબર
વાત જ નહીં. જેવી જાય છે ને એવી પાછી આવશે.
એ શંકરીઓ તમારો હાડું છે કોઈ તમારો,
મને હાટું નહીં, લોકોનો સમય આવે છે બાબુજી હાલ અમારા ઘરની ફજેતી કરવામાં.
એટલે તમને વિશ્વાસ નહીં આવતો મારા ઉપર? હું લોકોને વાતો કરી દઉં એમ.
તમે લઈ આવવાની રિક્ષા લઈને ગમવાની ગમે તેની.
ના ભણા, મારી આબરૂ ગમમાં નહીં કાઢવાની બાબુજી.
હારું હારું હેડો, ટાઈમ થાય એટલે આવી જાય. મારે જવું નહીં, મારે જવું નહીં બસ ને.
આઈ જશે કા બસ.
આ તો હું તમારો ભાઈબંધ છું ને ડેપ્યુટી સરપંચ છું, એટલે મારા સરપંચની આબરૂ ના જાય એટલે કીધું હતું.
એટલે બાબુજી આખી જિંદગી મારા સોણ ભરવાનું
અલ્યા તને હને કાઠું પડે છે સોણ ભરતા?
કાઠું નહીં પડતો, ગમે તેટલો ટોકર હોય તોય નછાવું પડે.
જો ભાઈ,
વસ્તી વાતો કરે છે, ખમાતો નહીં.
વસ્તીને જોઈને આપણે બેહી નહીં રહેવાનું.
તાણે બેહી નહીં રહેવાનું તે.
જે જગ્યાએ મોન ના હોય એ જગ્યાએ હું ઉભો રહેતો નહીં.
એટલે કનું મન નહીં, કનું મન નહીં બાબુજી.
તમે મારું મૌન રાખતા નહીં કે લેવા જોઈ મેં કહેતા નહીં.
એ કોઈ આજકાલની બાયરી નહીં તેનું વાણું કરવાનું હોય.
હાર તો પછી ઈવાન ટાઈમ થાય એટલે આવશે તાર.
બસ તને આવશી.
હાર હું પંચાયતમાં જઉં છું અને પેલો ખેમલો આવીને પટા.
હાલ તમે ગોમનું સંભાળો, તમે જે ગોમનું કોમ એને સંભાળો. હાલ હું તમારું મગજ કોમ હાલતું નહીં.
હાર તમે તાર મહિનો રજાઓ મેલી દો પંચાયતમાં નહીં આબુ તાણે પછી
રજાઓ છે મેલવાની આવશી માં, એટલે ગોમ મેલી જતો નહીં રહેવાનો તો રજાઓ મેલવાની હોય.
હારું હું સંભાળું છું બસ.
એટલે ભાઈ શીસડી બનાવશો કે તો સશિકા કરવા જહો?
શ્રી ખાહુ પણ પેલાનું નમતું નહીં હાલવાનું શંકરિયાનું.
અરે શંકરીઓ બંકરીઓ જાય થી આઘા જજો.
જે દાડા ભેગો થા ને એ દાડા પાટું મેલીને ભૂડું ફોડી નાખ્યું એનું.
શંકરીઓ બંકરીઓ તેલ લેવા જા, જાય થી આઘા જજો. કંટાળો આવી ગયો છે આમાં.
બીજું કોઈ નહીં, પણ આ પાઠ તો એનો ભણાવવો જ પડશે.
તમે પાટ ભણી દહો મહિનામાં, ફોન રાખજો નક
શું કરવું તને? એને પજે પડું જાય.
લઈ આવવાનો હોય જઈને ખબર પડતી કોઈ નહીં ને. આ વસ્તી કે સારું લાગે છે તમને? શું ઉપાડવું છે, કઈ ટોકર કે વાળવું છે ગમાણામાં?
આ નફટ ને નુગરીને ખબર ના પડે તને.
ઓવા ઓય બોલે તો એટલે આવી જશે. ઓય કરો એકલા એકલા બોલો એટલે હું આવી જશે.
બીજું કોઈ નહીં, આ શંકરિયો ખરો ને મારો તગાલો જોવા માંગે છે. ઈકણ બોલાવીને એને ખરો ને નમાવું પડે છે માથું મારું ઈકણ.
શંકરીઓ શંકરીઓ તમે બે જણા એક જ માદળિયા ના છો, કોઈ ફેર નહીં, બે આમાં લગી રે.
એના ગામમાં પગ મેલો ને તો કાલે રે વેત અધાર કરીને હેડે રે પગીના.
તે કોઈ મેલવો નહીં, રવા દો. શું કા જાતા તાણ પેલા?
ના ભણા, કોક તો રસ્તો કાઢવો જ પડશે આવવાનો. હું તો એમ કઉ છું ભણા, અમુક ગામ વાળા ખરા ને બધા હોય આઈને જતા રહેશે.
એટલે હું કરું?
આપણે બે જણ ખરા ને, ના હોય તો જે શંકરિયાનો ગમા, પણ હું એના ઘર આગળ પગ નહીં મેલું.
વાતો કરો.
તારા જવાનું ના હોય તો રિક્ષા બોલે અને આમ ગમ ફેવડી પછી શંકરિયાના ગામમાં જઈએ.
મુઈ ના કે નહીં જવું, તમારે જવું હોય તો જજો,
અલ્યા કાઠું તને પડે છે કે મને તો પછી જિંદગી સોન ઉપાડે છે ટોકર.
હું નહીં જવાનો. હું રિક્ષામાં બેસી રહ્યો ડ્રાઈવર પાડ, હું નહીં જવાનો એના બાયણામાં.
હું એનું મોઢું જવા નહીં માંગતો શંકરિયાનું.
તો નહીં જવું, તેલ લેવા જો આબુ હોય તો આવ.
એટલે તો પછી તને શીશડું બનાવ્યા હતા.
કશો વાંધો નહીં, બનાવે તો હું બે દાડા ઈવન જવું નહીં, મને ટસેલું હશે કણ.
એટલે હું મારી આબરૂ કાઢી છે બીજા હમા ગામમાં જઈને.
એટલે હું કરતો એટલે મને નાખી કે વિવાહ પટી જાય કંકુતરી અમે જોઈ શકું.
આપણે શું આવી વની પંચાયત કરવા બેહું છે?
તાણે
તારી મમ્મી હોય કહી દેવાનું કે હેડો રિક્ષા લઈને આવ્યો છો. અને તો કહેતો જ ના કે મારો મામો હંગાતી આવ્યો છે એવું.
હું નહીં જવાનો, તમારે જવું હોય તો જજો, હું રિક્ષામાં બેસી રહ્યો હંગાત આવું.
તો ત્યાં પછી રોટલા બનાવ્યા તા બળી ગયેલા તને ખાધે તા હું.
કશો વાંધો નહીં, ખાધે જવું. અને ભેંસોને ખાવું હોય તો ખોય, નકર કોઈ નહીં. નરવો છું તો સાર પૂરો કર્યો, નકર તેલ લેવા જુ. નંબુ કોઈને નહીં, ભોળાને મોરે કરવાનો કોકો. એટલે
અમે કોઈ હમા ચરાઈ કરવા નહીં જવાનું, તારી મમ્મીના ઓણા જવાનું છે તારે.
આમ તો મને જ પોકાશે. આમ તો હવે તો કહેવાય ખબર છે, મોટું ઠોડું થઈ જશો તે નંબુ પડે છે.
અલે થોડું તો શું જ કે ગોમનો
કની રિક્ષા બોલી આવું?
ગમે તેની ગોમનાને કહેતો ના તો ઓણા જવાનું છે એવું કે દર્શન કરવા જવાનું છે માતાજી.
કશો વાંધો નહીં.
નકર રિક્ષા વાળો પાછો જીવણિયા જેવો છે ને તો આખા ગામમાં ફૂંકશે.
એમ કહે કે મારો સંબંધ આપવાનો છે તે દર્શન માન્યો હશે, એટલે દર્શન કરવા જવાનું છે.
કોક કરીને તો જવું તો પડશે જ, નકર મને નહીં લાગતું. અરે આબ્બા જે શંકરીઓ હોય કરીને મગજ કોમ હાલતું નહીં. હા, એક વખત એનું હોય આવી જાય ને પછી શંકરિયાને તો એવો પાઠ ભણાવ ને જિંદગી યાદ કરે. મોણો લઈને તો આવી તો જો રિક્ષા. હા,
લે આવી જઈ રિક્ષા, હાલો મોચો મેલ દઉં ફટાફટ, બેહવાનું કરો, દર્શન કરીને વળી જવાનું છે પાછા, મોડું નહીં કરવાનું.
ઈકન તાન કોઈ લાડવા ખાવા નહીં રહેવાનું બે જણા આપડે.
જઈ દો, જઈ દેજો, કશું લેવું નહીં, હું લેવું છું.
ના હોય તો કોઈ લેવું છે? હું કઉ છું ભણા, ના હોય તો શંકરીઓ માથા પાડે તો સર બે ધોકા લઈ લેવું.
હા, એના એ ધોકા આપણો પડું સોના મારા બેહો, ખબર કોઈ પડતી નહીં ને.
વાત સાચી કરી, પારકા ગામમાં આપણે ફાઈના જ છે.
તાણે
બેહવાન કરજે ભાઈ, અમે કીએ જવા દે. હા,
બેહી દો, જવા દો,
પાછી વાર ગામમાં કોઈ ઊભું રાખવાનું કે ને તો રિક્ષા ઊભી ના રાખતો. હા,
જવા દો.
આટલો ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. વણા ઉતર તું અને પીવાતો નહીં.
હા,
ડ્રાઈવરને કે રિક્ષા ચાલુ રાખ.
હુકા ચાલુ રાખવી છે રિક્ષા.
અલે આ તો રિક્ષાનું કામ ખરા ટાઈમ ના ચાલુ થાય રિક્ષા, તને ખબર ને વધારે બગડે. હું કઉ છું શંકરિયા કે છે અને તારો મામો છે ને કારો નાગ છે, જે દાડે કે શંકરિયા દહશે ને એ દાડે કે ફૂંકે મારીને કે ઉડાડી મેલો.
હા
કે શંકરિયો ઘેર હોય કે ના હોય, તારી મમ્મી હોય ને જલ્દી કહી દેજે કે રિક્ષા પીણું પડી જા, હાલ હાલ હેડો કે મારો મામો. અને શંકરિયા તો કહેતો જ નહીં કે હું આવ્યો છું એવું પાછું.
હા, કશો વાંધો નહીં, હું એકલો કે એકલો આવ્યો છું, કશો વાંધો નહીં.
હું કીધું તું તાર વિવાહ વગર જા, હું આવ્યો બોલ્યો છું.
ભગવાન જતા જોર આવે છે ને મને એકલા ને મેકલું છે, કશો વાંધો નહીં. ઈશો વિવાહ છે ભણો.
ભણો કાઠો થઈને જોશે તો ખરો, કાઠું પડે છે ભોણાને, એટલે જ છે ટોકર ઉપાડવો પડે છે. શંકરિયા હાખા, તને ખબર નહીં હું કારો નાક છું નાક. જે દાડા તનું ડૂસો ભર્યો ને એ દાડા આ તું પૃથ્વી પર નહીં રહ્યું, પાછો ઓર રાખજે. આ તો મેં સોગન ખાધી, તારા ઘર આગળ પગ નહીં મેલવાનો. બાકી જે દાડા પગ મેલ્યો ને એ દાડ તું ગામમાં નહીં રહી. શંકરિયા ડ્રાઈવર, રિક્ષા આપણો ચાલુ રાખવાની છે. જે ગેસ ભરશે એના ડબલ પૈસા આલે, ચાલુ જ રાખજે.
અમે સુખ નહીં શિખર માર મમ્મી ઘેર કોનું નક્કી નહીં પાછું વિવાહ પટી જાવ હોય તો આ તો કિનાર દર્શન કરી આવીએ હોય જઈએ, ચોટીલા જઈએ, મરતોલી જઈએ, બધા દર્શન કરવા જતો રહ્યો હોય. વિવાહ પટી જાવ હોય તો સુખ શાંતિ ખાતું નહીં હજી કોઈ ઘેર.
હા, સારું કર્યું રૂપાળો અવસર મારા ઘેર આવ્યો તો મારા કળવાનો જ હતા વિવાહ પટાઈ દીધા એટલે અમે કોઈ ચિંતા.
શંકરજી
આ શોથી આવેલો વાયકણ
છે જો માર મમ્મીને
તારી મમ્મી થઈ તારા ઘાસતેલનો ભાવ પૂછવા
આ સાંજની પોટલી મન લાગે માર મમ્મી જ કરી આવ્યો લાગે છે.
ના વાયકણ એમને સારું લગાડવા આવ્યો છે મને. આ વિવાહ પટી જાય એટલે અમે આ નાના આ મોકલ્યા છે તારા મોમાઈ વાયકણ તલ્લો કરવા.
હારું લેવા આવ્યો છું માર મમ્મીને.
તારી મમ્મી લેવા આવ્યો છે.
ઓ વાહ,
ઉભો ના પેણે સાવ અઠા બોલાવતો હો.
કેટલા જો આયા શિખર,
ઉભો અરે વાહ લેતો ઉભો.
માર મમ્મી લેવા આવ્યો છું, મોકલો.
આ રહી તારી મમ્મી. ઉભો ના દે ઉભો ના.
શંકર,
તું ધોકા આગળ મેઠું લગાડવા આવ્યો છે મને. આ તો તારો ટોગો કાપી નાખ્યો વગર મેલવો નહીં
ખાસી બધી વાર થઈને અડધો કલાક થવા મને લાગે છે આ મેટ્રો ખરો ને મેઠી મેઠી વાતો કરીને ભણા પાણ બધું પૂછતો છે પાછો.
તો તારો એક ટોગો જુદો કરી નાખવો છે.
એ મમ્મા, એ મરી ગયો.
મેલવો તો નહીં તને ગોમ બહાર તો નહીં જવા દે ને તારા મામાને ખબર પડે. જા ઈ જો છે ને આગળ આવું છું બોલ.
એને ખબર ના પડે જે કોમો મોકલે છે કોમ પટાઈને હેડવાનું હોય. આ તો હું આપણો દુશ્મન થઈને આઈ ચા પીવા રવાતું યાર.
એ મમ્મા, એ મરી નાખ્યો.
નકરા મને ડખો પડ્યો લાગે. રિક્ષા પાછી વાર, પાછી વાર, પાછી વાર, પાછી વાર, પાછી વાર, પાછી વાર.
એ મમ્મા,
ભણો તો જવાનું છે, પહોંચી દે. જવા દે, જવા દે, જવા દે, જવા દે.
હા ખા અમય શું છે ઓયકણા જાય કે ભણ્યા? આજ તો તારા મોમાની ખબર પડી જાય કે ના શંકરીઓ મળ્યો છે. ક્યાં રસ્તા થઈને જોશો વાળું મોરી આવીને જ ઊભો થઈ ગયો છું. તારનો દોડ દોડ કરતો હતો. આજ એકાદો ટોગો જુદો ના કરી નાખું તો તારી વાલા કઈ નાખું. એ વિવાહમાં બધો હગો આવ્યો પણ ખાલી મારા હારીને જ નહીં મોકલી. મને ખબર છે કે આ શશુંદરો રહ્યો ને એનો ભણ્યો એકલો આવે એવો નહીં. પેલો કાળિયો કૂતરો આવ્યો તો હશે જ, પણ આટલામાં શોખ જ હશે. આવશી તો બે બે હંકાથી જ આવશી કે.
એ મમ્મા, એ મરી નાખ્યો. એ મમ્મા,
ભણો દોડ, અરે દોડ કે દોડ, દોડ, દોડ. અરે ભાઈ નાખતા દોડ, દોડ, દોડ. મંદિર છે પાણી.
આ રિક્ષા કેમ અચાનક ઊભી રહી? આ તો મારો હાથો પેલો ગાડીઓ છે. બોલા તને તને થોડું મને ખબર હતી તું જ છે. તો જીવતો મેલો નહીં શંકરિયાને.
જવા દો, તારો નખો જા, તારો જવા દો, તમે જવા દો, જવા દો. અરે ભાઈ નાખો તો મામા
મને ખબર હતી આ ભોણિયો એકલો નહીં આવ્યો. ઉભો રે, લે લેતો જા લે. મોહન થાળ નહીં ખાવો કડવાના વિવાનો કાળિયા. આજ તો તું મારા હાથમાં આવ્યો તો જોનસે મારી નાખો. મારા ગામમાં પગ મેલ્યો જ છમતી તો મને ખબર પડી જતી આ એનો ભોણિયો રહ્યો ને એમને નહીં આવ્યો હોય, આ કૂતરાના હંગાતી જ આવ્યો છે. જોકે પાછા એની મમ્મીને ખોળવા મેકલી છે હોય કણીઓ. મારા હાડીને બિચારીને નહીં વિહોમ મોકલી ભાઈ ગરબા ગવા લે એના ઓલે કેટલી તો હાડીઓ લાવ્યો તો હું. તું તો મારા ઓગળા આવે ને તારો ટોગો જુદો કઈ નાખ્યો. હું નાવાનો નેચોરવાનો અને લાકડા જવાનો સંબંધ કાપી નાખ્યો તો મેં તારાથી તો. હા ખા.
આજે હારું ગામમાં સરપંચને સમ શિકાર દેખાતા નહીં. ઘેરે જઈને આવ્યો પણ ઘેરે તારું મારેલું હતું. શિખર શો જ્યાં શિખર ખબર જ પડતી નહીં.
શા વાયકણ આવીને બેઠો છે?
હું જોતો ગામમાં પછી સરપંચના ઘરમાં હું જઈને આવ્યો ને તે સરપંચના ઘેર આજે તારું હોકર ચમશે
હા તે મુહિયાઈ થઈને નીકળ્યો તો તારું જ વાખેલું હતું ભાઈ.
શું જો દેખાતો નહીં, આમ નેકર તો છોય નહીં.
મને ખબર નહીં, આમ ભારે નહીં મી. અરે હાડું નીકળતું નહીં ગયો હોય.
આ તો વળી જ્યાં હોય ઓણા ઓણા
અરે જા એવો છે, નક્કી ના કહેવાય તો.
ફેરવા જ્યાં હોય.
પણ આજે
ઉભરા ડ્રાઈવર ઉભરા રાખો, કે નહીં આપો. હા,
એ ભાડું આવો કાકા, ભાડું.
મારું હજુ આલે છે.
પાછા લે, જવા દો.
હા, કેટલી ભીડ હતી ને પણ મંદિરમાં દર્શન કરવામાં કાઠું પડી ગયું. હા,
જીવન મોત આવી જાવ, દર્શન કરવા જતા તે હું.
ભણા શો કે જતા?
દર રવિવારે દર્શન કરવા જઈએ ખબર નહીં.
અરે નહીં પાડતો કપાળમાં આવડો મોટો ચોલ્લો કરેલો, માતાજી દર્શન કરવા જતા.
તમાર તો મગજ ચકદાઈ ગયું છે કે હું આજ રવિવાર છે? રવિવાર છે?
અલ્યા રવિવારે નતા જા એટલે આજે જા.
મંગળવાર છે? મંગળવાર છે આજ તો.
ઓય આજ તો ભાઈ મંગળવાર છે.
અલ્યા રવિવારે જીવણિયા નતા જા એટલે આજે જતા દર્શન કરવા.
અલ્યા મંગળવાર હોય એ માતાજીનો વારસ કહેવાય કે તમારે શું પરાપુષ કરવાની આવે છે?
તાણે રવિવારે મેળ ના આવ્યો એટલે તારે.
એ નાખી લે જીવણિયા,
ખીચામાં હાથ નહીં નાખતો, આ પરસેવો પરસેવો થઈ ગયા ભણા.
અલ્યા જીવણિયા જગ્યા નથી તે લાઈનમાં ઉભા રહ્યા હતા દર્શન કરવા તડક. આ જોતો નહીં.
કોઈ તક
તમારું નુગરાનું શું ખબર પડે? લે દર્શન કરવાથી શું ફાયદો થાય છે?
એમને કોઈ તકલીફ તો નહીં ને?
અલ્યા કશું તકલીફ નહીં, આ જોતા નહીં,
અમર શું તકલીફ લે?
ભાઈ ઓન કોઈ તકલીફ નહીં, ઓન ઘેરથી પેલા નહીં ગયો ને હાડુણી
કમ્પ્લીટ નહીં.
એ જીવણિયા, મારા હાટુનું નામ ના લેતો મારા ઘેર.
કેટલા એટલે હોય બાધા.
તને કહી દીધું ને.
જીવણિયા, માર મમ્મીની બાધા નહીં રાશી, આ મારી બાધા રાખેલી છે. એમાં રવિવાર ભરીએ છીએ.
અમાર શું દુઃખ છે એટલે બધા રાખીએ અમે.
તાણે
હાલ તો દુઃખ જ કહેવાય, સોણ ભરવાનું, રોટલા કરવાના બધું.
એ
અલ્યા એ દુઃખ ના કહેવાય મૂર્ખા, ખબર પડે છે કે નહીં પડતી?
જીવણિયા, અમે અમારા ઘેર કામ કરીએ છીએ, આ લોકોના ઘેર કામ કરવા નહીં જતા.
એ આયો
આ તો નરવાસ આખા
લાયા
તમારા ઘેરથી આયો, તમારા ઘેરથી આયો કીધું.
અરે દર્શન કરવા જતા મૂર્ખા.
એ આવશે કે નહીં આવે? તું આ રોટલો ખવડાવવા મને
તાણે કરજો યોના વાદે.
હું જ હાથે ખાઉં છું ને,
તો ખાધે તા.
ભાઈ, મોનો મોનો ના મોનો, અરે લેવા જ જાય છે એવું લાગે છે હો.
હજી આઈ લાગતી નહીં. મને તો કોક દારમાં કારું લાગે. ઓયકન આવતા આવતા જોયું કોફી જેલા હતા
ઓફિસ જેલા છો, શંકરીઓ ખાઈ જાય એવો છે.
અને પાછા કે રવિવારનો દર્શન કરો જ્યાં રવિવાર છે.
નહીં રહેવા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.